હાંભળો, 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 હાંભળો. એ મારા ખેતરને મારા કપાસમાં વહનારી તમામ પ્રકારની જીવાત, જેમ કે લીલી સાસડી, લાલ સાસડી, પીળી સાસડી, લાલ પીળી, કાળી ધોળી જે હોય, થીપ્સ કથીરી જે કોઈ હોય, ઈ કાલ હવાનો સૂરજ ઉગે ઈ પહેલા તમારા બાળ બસા બિસ્તર પોટલા જે હોય એ કાંઈ ભરી અને 15-20 દિવસ પૂરતી તો તમે આ ખેતરમાંથી વિદાય લઈ જ લેજો, નકર પછી ગોબા ઉપડી જાય તો કહેતા નહીં.
માલિક, હું વાત કરો છો? 20 દિવસ મજા આવી જવાની.
હા, તમે રેડી સાંભળ્યું, 20 દિવસ. કેમ કે આજકાલ આવે છે હાચમ આઠમ ના પરબો, પરબોમાં મારે રખડવા જવાનું હોય અને રખડીને આવી તા પાછી આંબાલાલે દાબી આગાહી, એટલે 10 દિવસ રહે વરસાદ. તો મારું માનવું છે કે 20 દિવસ સુધી દવા નામનો કકળાટ હોવો જ ન જોવે આપણા ખેતરમાં. તો એના માટે તમે હવે અઠવાડિયામાં બે ફેરા બધા ભૂલી જાઓ, કેમ કે એના માટે હું નાખવાનો છું ટોલ ફેરા.
પણ માલિક, ઈ કઈ દવા છે?
સહારા કંપનીનું ટોલ ફેરા. ટોલ ફેરા એકવાર છાંટો એટલે 20 દિવસ સુધી પછી ખેતરમાં ગળવાપણું જ નહીં, સર્વ જીવાતનો સત્ય નાશ. અને ટોલ ફેરાને એકવાર 50 મિલી ભરીને પંપમાં નાખી ગયો, પછી 20 દિવસ સુધી તો હાવ વાઇટ શાંતિ. Big breaking news. અને હા, પાછી નોર્મલ કિંમત ખાલી 2000ની લીટર છે, એટલે ઈ કોઈ ટેન્શન છે જ નહીં. 20 દિવસ ભલામણા 2000ની લીટરમાં તમે ટસકારા કરો. એટલે મારું એવું માનવું છે કે કાલ સવારના 8 વાગે તા બધી પ્રકારની જીવાતને વિદાય લઈ લેવી, નકર પછી તમારી પેઢીઓના ગોબા ઉપડી જાહે. <laughs> સાચું કહી દીધું બધાયને. આ પણ ખોટા કોકના પડદા મારવી.